આ જલાઉ ભમરદી ભાઈ મળે ના હોય ઘણા દાડા છે ભમરદી ભાઈ ના હોય.
મરસા હવે લગભગ લાવ કમ આવે હે, દવા નાખવી પડશે, બીજું કોઈ નહીં. તો આયા તો ઘણી નહીં.
ઓહો,
એ દાવ ભલા આદમી સોના મારા ઘર ખપ નહીં ઠાઈ નહીં પડ્યો.
ખડકપ તો લાવો ભમરદી ભાઈ, ઘણા દાડા છે યાર, કોમ નતું કીધા ના હો.
કેમ ભમરદી ભાઈ? ભલા આદમી મોય આવા ભમરદી ભાઈ અમે એકલા એકલા ઉડો.
તો મોન છોટા તમે તો મરસા વેળા મૂકી દે, શું લાગે કે કોમ કરવા કરવા દે, મૂકી દે બોલાવતા
લડો મોય આવા ભમરદી ભાઈ, મારા ખાતર ટાઈમ ઉભો પાય.
લેડો તો.
લડો
એકલા બેઠા બેઠા શું કરે મોટી કંટાળો આવે એકલા ને બેઠા બેઠા.
અરે એકલા નહીં હો, મેં નહીં
ઓહો આયા મારો ભાઈ.
ભાઈ, એકલા ભલા
આયા પછી.
ઓહો મંદિરથી આવો, રામ
આદમી એકલા એકલા કરો.
આવો રામ રામ, બ્યો બ્યો થઈ બ્યો.
રામ. આવો ભોળા આવો, રામ રામ.
ઓ રામ રામ. શું કે હવે ભાઈ કોમ માંથી ઓછા આવા હતા ને હું ખાટલો લઈને આવું બીજો.
ઘણા દાડે આયા તમે આજ. એટલે બે તો ખરી હેઠે હેઠે બે એમ કેમ કે મેં બધું ધોરે
હા લાવો રામ, બી બધું રેડી રેડી. આજ તો ઘણા દાડા છે તારે મૂકી ના આવો.
એકદમ રેડી હો એમ
ઓય મારે કોમ નતું, મૂકી ના આવું.
રેડી રેડી.
અમરદી શું કરે એકલા પડ્યા આવતા મોરામાં તમે તો નહીં આવતા હો.
મોટી શરદી લાગી ગઈ, શરદી તાવ પટકેઠો હમણાં.
પેના મત રખડો, તાવ બી હજર આવે, શરદી તો થાય, શિયાળા હોય માથે.
સાચી વાત હે.
તમે તો બધું ઉડો પા ગબ ગબ ગબ.
ગબ ગબ ઉડવું પડે મોટી, શું કરો તો એકલો આદમી હું હોય.
ના રે એવું ઉડવા નહીં રાખવાનું બધા આદમી.
કેમ ભમરદી તાવ આવ્યો હોય
તાવ આવે હે મોટી,
તો શું શરદી બીજી જીભ બધા આદમી.
તો કજડો ભલા આદમી મને તો થાય નહીં એનો.
ચાર પાંચ દાડા થઈ આવે.
એમ દવા બી લાવ.
તમે તો કડા હમાસર લેવા આવો ભાઈ.
આ યાર આ હે
અરે ભાઈ વેળા નથી.
તોને કદી વેળા મળતી નહીં.
ઓ મારી વાત સાંભળો.
હા એ
આ યાર આમ ગણો.
હા
આવો હમાસન બાદા ભેળા.
રેડી રેડી. તો આમ આયા તો હેર તો કરે ને.
ઓહો હો,
એને ઉપડ્યા દોડ દોડ મળી.
મેરા ભાઈઓ પાસે તો ભમરદી ભાઈ બે ભાઈઓ સિવાય તો શું, ભાઈઓ પાસે બે થોડીક વાત કરવા પાંચ દસ મિનિટ પછી આશે કરો માં.
કેમ ભાઈ જો ભાઈ? હા તો હેડો મુઈ આમ હેડો.
હમ ભાઈ તો ભાઈ છે દુનિયામાં બીજું હે કોણ આપણે?
વો તો સહી વાત હે.
ભોળો મનુજી બેઠા ભાઈ
સભા ભરી પી
કેવા ભાઈઓ આવો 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 ધંધી આવો ધંધી આવો, ગણપતિ આવો હોય.
ઠીક હે આવો.
આવો રામ રામ
તો તમે તો ફરકતા નહીં રાન. ભમરદી કા મોદા હે?
રામ રામ. મોદા હા મોટી
ભમરદી તો હવે પૂછો એ કાશું થયું
મોટા હે ભાઈ.
તો તાવ આવે મોટી ગુબારો.
હોય. કાવ થાય દવા બીજ લેવી હતી ને?
દવા બીજ નહીં લીધી
દવા તો લેવી પડે ભમરદી.
મોટી, ઊભો થવાની હિંમત નહીં, શું કરું?
એમ કદું થાય એવું
કદું થાય મોટી. આ થોડું આ હે ને આ
અરે ભલા આદમી હે હે
હે મોટી હે, શું કરું?
કો તો ખરી શક્તિ કમ પડે.
શક્તિ નહીં હે.
દીવાળા હે ભલા આદમી. હવે આ છેટા શું કરવા આતા હતા
આ કીધું મારે ભોળિયા નડશે, મારો નેનો ભાઈ હે તોય કીધું પડશે તો ઊભો થશે.
આ તો નહીં નડે, આ તો લ્યો પરો મેં
પણ હવે દવા કરાવો, હા શક્તિ કમ થઈ પરી.
શક્તિ કમ થી બી મોટી, કાવ કરું?
તમે એમ
જીવાળો તો મારે ભાઈ રાખ નેનકો, મારે પેટ બળે તોય મારો રાખે નેનકો તોય.
તો પછી ભલા આદમી બોલો ભમરદી.
અલા ભલા આદમી મેં હરખ ઉડી તમે આયા છો કે ભોળિયો ભોળિયો ભલા આદમી ભોળિયા ને મોલે ના આવ્યો ને મરસા મેણ તો મો આયો આય લારે હેબી હોય
ભોળિયો તો મારે ભાઈ. અરે ભાઈ આ તો ઓટો મારવું કરે હે કરે કે તમે તો મોટી અળગા બેઠા કટે આવો.
તો ભલા આદમી તો ભોળિયો ભોળિયો તો તમારે હે ને.
મોદો હતો તૈયાર થાય આવે.
મારી વાત સાંભળો, મારી વાત સો આવતો મેં આવો કેમ આ નહીં આયા ઉડીને પેલા ગણપતિ આયા ધનિયો આયો.
હમ આવો તો હમ હેરતો ને ખાકરું લાગ્યું આયા તો હમ બાદો કરે
તો પછી ભલા આદમી
વાત આસી થોરી તો બધા તો આયા.
ભાઈ ભાઈ પાસે બાદ આવે. ભાઈ પાસે આવવું પડે ને,
હા ભાઈ પાસે ના તો બીજો કર પાય.
સાચી વાત હે, આવું જરૂરી હે ભાઈઓ પાસે.
હા દુઃખમાં સુખમાં ભાઈ કોમે આવવાનો હોય.
હા કઈ ગયા હા એવું રાખો આમ ઠીક રે.
वो तो नहीं ગણતા હે, સીધા લેટર કરવા ઉડ્યા ભલા આદમી.
ભાઈઓ પાસે રહો બધા હળે મળે ને તો ભાઈ કોમ આવે, બીજું કોણ કોમ આવે?
હા
સહી હે.
વાત સાચી છે.
હું મોટો પગ તો મારે કોણ મોકલો કરું તો ભાઈ હોય તો ઠીક રે એમ.
ઓય વાત સાચી વાત
થોડા ભાઈ બેઠા ને તે ટેન્શન લેવાનો ન હોય ને ભાઈ.
હા બાળ તો કહીજો ને તોય મારો ભોળિયો બાળ કેટલું ખેંચે મારું, તમે
હા તો પછી
સાચી વાત હે.
મારો કોઈ ખેંચતા નહીં.
દુઃખમાં સુખમાં ભેળા.
તો એના ભરા
હા ભાઈ,
હેડવારો નહીં કેતો હો મોટી હું
તો ભલા આદમી તો પગથા પણ મેં આયા હવે થોડ નહીં હું કરવાની વાત.
પણ એ વાત કરવી પડે મોટી.
તે તો મોન ભેળા લઈને હેડવાની વાત કરતો તો બસ ભોળિયો ભોળિયો બસ ભોળિયો હાઈલાઇટ કર્યો ભલા આદમી.
હા હાલા નહીં આવ્યો
લાલિયો હમણે આવશે, અમારી ઉતાવળ મત કરો, મને આવ્યો
અમારે આવે છે એટલે ઈણો રે કોમ હોય બધો
એ તો સાચી વાત.
તો બધા ધંધા વાળા હે.
કોમ તો ધંધા વાળા ધંધો કરવો પડે.
ધંધા વાળા બધો.
સાચી વાત હે.
હા
પણ આયો લ્યો.
અરે વાહ,
કેમ હો?
આવરા આવરા
ઉંમરે ઘટી મોટી લાલી આવી. આવો આવો ભાઈ રેડી.
કી કરો રેડી ભાઈ? હા, કામ કરો બેઠો બેઠો એકલા કંટાળે કીધું એના હું ભાઈઓ ભાઈ દો
ભાઈ આવતોય નહીં તો ખેતરમાં ખેતરમાં શું કરે?
ખેતરમાં હવે કોમ ઘણું હોય ભાઈ, શું કરું કો?
કો ભાઈ લાલા અમે કા ભમણ મારી આય
હા ના ના બોલાયા કેમ નહીં બોલાય? આવો ધનાજી આવો મારા ભાઈઓ ભાઈ.
હા ભાઈ, બોલાય ને સીધા થાય ને ઉઠે બેઠા ભલા આદમી તમે.
બોલાય આઈને
ના ના બોલાયા બોલાયા બધા ભાઈઓ.
હવે મને કમ આવતા નહીં ભાઈ
હબળો
ના ગણપતિ ભાઈ ભાઈ
ભાઈ એમ નોખો મત પાડો.
ઓ હબળો, થોડી આવક વધી પડી હે,
હવે
ના ના ભાઈ એવું કોઈ નહીં.
દૂધ થોડો વધારે ભરાવે, ઓપરા કરતી દૂધ વધારે ભરાવે. આ જરે નહીં
અરે
વો તો વાત આસી પણ મારે તો થોડે રે અમે તો ભાઈ બસ.
બોલતો હોય. ઓ તો વાલા ઓ તો મોને એમ લાગે પણ તું
ઓ તો હે ભાઈ,
ના ના મારે તો એવું કે મારે હે ને મારા ભાઈઓ રે બસ.
થોડું લાલજી હમ રહો ભાઈઓમાં, એમ મત કરો હાવ.
સાચી વાત. આ બે ત્રણ દાડા બીમાર હે
હું બીમાર હો, તમે મારા મોટી આવતા નહીં.
ન હોય
તો શરદી બીજી મુક દો દવા લેતા આવો.
ખેતરમાં ખેતરમાં કામ કરો.
શું થાય તો અડે દવાખાને થાય ના
દવાખાને તો મોટી જાય ના આવ્યો, ડોક્ટરે એમ કીધું હોય કે હવે થોડા દાડા તમ તારે જાય આવો.
એકલા એકલા મત દાબો કરો, કોઈ બી નવરા હોય તો ભાઈઓ કેવું કરો.
ભાઈઓને તો નહીં કહેતા હે.
હોવા તો બળ હોય ભલા આદમી, એકલા એકલા ઉડીને દવાખાને થાય ભાઈ.
વાત તો વો હે.
એમ કરો, બધી વાત પડતી કરો, હું પાણી પાવો રહું તમને બધા
હવે
હવે તે બ્યો
અરે ભલા આદમી ધ બે ધ મોટા આ પાછ ભોળી દા પોણી દા
થોડા નહીં પાવું પાણી, હું હોબરા ઘણી પાવું પાણી.
તો રડી લેના ભાઈ.
હા ભલા ભાઈ, મારા ઘરનું ઘર હે.
પોણી પાવો ભલે ભમરદી થોડો કોમ હે બાદ આવે હેડવું પડશે મોરે થોડું કોમ હે.
હા તો રડી. હા એમ હે પાણી તો પીઓ પો, દૂધ તો મને ઢોળીએ પો હવારમાં, પણ હવે પાણી બીજું પીઓ પો, બીજું
આ તો ઘડી પડી જાય ના આવો. હા ના પોણી તો પીને હેડ.
ના ના કોને આપણે પોણે દી પીધું સા પીધી થોડે.
ના કોઈ વાંધો નહીં, તો રેવાનો એવું તો તો પછી સાઈડ બી તો ઠીક હે થોડે
તો રડી એવા જુએ મારો ભાઈ ટાયડો તો હકરો હોય.
આપણે પેલાના ડોકરા ખૂબ બેતા ઢાળીએ ને હવે તો મંદખડા ઢાળીએ હું ના પડ્યા હે.
લો
હા સાચી વાત હે.
કોઈ બેવારો નહીં કરતો લ્યો લપિયો ભાઈઓ ગયો તો કોઈ નહીં બીજું.
એમ હમ પર રાખો ભાઈઓમાં ઠીક રહેશે.
એ જોઈએ શું હે
બસ ભાઈઓ પ્રેમ જોઈએ, બીજું કશું જોતું નહીં આપણે.
તો પછી
ભાઈ જ ભેળા આવારા, બીજું કોઈ આવારો નહીં. એ જ પ્રેમ આવારા હાથે. બીજું ગણપતિ શું કરો હમણે?
બસ આરો અમે બસ એંડા બીજા વેણા.
ગણપતિ રે ધંધો ધંધો હેડે.
જૂના ડોકરો એક કહેવત હે કે ભાઈ ભલા તો જગ ભલો.
હા
વાહ
વાહ
હા ભાઈ ભલો હવે ને તો આખો જગ ભલો જ વે.
કઈ ગયો ધનિયો બાળ.
સહી વાત હે.
સાચી વાત હે.
આસા આસા
ઓ તો ખડે ગણતા રહે ઓપડા ભાઈ ને રેતી હે ભાઈ.
તો રાખવી પડે, આપણે રાખવી પડે.
હા ભાઈ, રાખવી પડે.
કાલ કા છોકરો ખડે રાખવા રહ્યા ગણતર.
ડોસીઓ રો હેડે હવે તો
હા બૈરો રાત હેડે જરા ભાઈ નોખા પડ્યા.
હે કદે ભમરદી આ તો ખાડા કેમ કેમ આ ડોસીઓ હેડે દર્દ માં
દર તો ભાઈ નહીં આવતા, નકા ભાઈ મળવા ના આવે.
બસ વાત આ છોડો તો હવે હેડવું પડશે.
વાત હાચી છે. હા ઠીક હે, તો તમે જાઓ હવે
હેડો તો મને
બાબરી ભમરદી
કરો.
બે તો
રાહુલ બે તો
હા
અને શરીર હાસબો કરો તકલીફ બી ધરે, ઠીક હે?
હો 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 લાલજી.
બોલા હેડો
લાલી આપજો.
દવા બીજી પાછી લઈ મોકલો ટાઈમ ટાઈમ.
હા બસ એ રાખો.
ઓ ભોળા,
હો હો ભોળા લઉં રે હો.
ઠીક છે, પાછા મોં આવે કોટા મારા હો.
હો હો.
હા
ઠીક હે,
ટેમ સર ગોળી બિલ લેબો કરો.
હેડો.
હો હો.
ટાઈમ સર લેબુ કરો દવા, ઠીક હે? અને કોઈ હાવળ બીજો ના હોય તો ફોન કરવા અડધી રાત આવા તૈયાર અમે બધા ભાઈ, ઠીક હે?
હો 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 ફોન કરું. હા હા.
હા ઠીક હે. હા તો
ભલા બી કહે ને દવાખાને લઈને આવવા પડશે.
ઓ ભોળા, શું પડ્યો? આખર બીજી આવી કે ભલા આદમી?
કોટા ભલા છે ધક્કો દીધો કે આખડ આવી કોક લગે.
લેડ તો ભલા આદમી શું તો હા કેમ એમ કરે? પણ ભલા આદમી તારી ઓખા કેમ એવી છે? લા એ બોલ તો ખરી પણ કે ભેડા
શું હે? હેડ હેડ હવે ઘરે જવાનું.
કોણ હે? તો ભોળી ગયો હે ભલા આદમી, શું એમ કરે હે ભલા આદમી? બાન ભાણ એમ શું ભમરી ભાણ
કોણ હે? ધૂળે ભૂલવ્યો હટે ભૂલવ્યો.
આલા મેલ ઉરે હમણે મોતો હમણે
મેલ મેલ લે તાકાત હોય તો મેલ.
હવે નહીં મેલી મારો ભાઈ ને કે મેલ તો વેળા ને કરો હમણે. ભલા આદમી એકદમ અચાનક શું થાય તને? હેડ ભોળા, મોડ થાય છે બ્રો. અલા ભલા આદમી, ભોળા ગોડું શું કામ એમ કરે થોલા?
કોણ હે ભોળો?
તો તું ભોળો હે, ભોળો કોણ ભલા આદમી?
ભોળો ને
તો કોણ હે?
તારો દોડ હું હે?
ના ને દોડો મારતો એમ કરે ભલા આદમી આ ભોળા હેડે ને ભલા આદમી કેમ પત્તર ઠોકે એલા?
દે બરાબર.
અલા ભલા આદમી માર ભોળો તો કરી ધક્કા તો જે નહીં ભલા આદમી. શું વાત છે ભલા આદમી? અરે કેતા પેલા માયો થાતી કોઈ નહીં શું પણ સરકો ના પડ્યો પેલી વેળા સરકો મને માર્યો ડાઉટ લાગે તો હું એકલો તો નહીં, હું લાવ પેલો ભમરદી ભાઈ ભલા આદમી લાવવું પડશે મારે. લે હેડે બેઠીને તો હેડે
તારું ઘર, મારું ઘર ભાડ્યું દેખાતું હોય તો હોય.
તારે ઘરે હેડ ભલા આદમી. ઈ ઉપરાંત ઓ તો થા મને હેડ તો ભાઈ લે હેડે.
ભોળિયા તો હું એને ઘરે લઈને જવાનો.
ઓહો હાસી વાત હે મારી. આ ડોકરા કેટલા વો છે એના હાકી થયો તો હે મારે એકલાય તો કોઈ કારી લાગે. વણમાં ધંધી ભોપો દુઈ છે, ધંધીની હું બોલાવું ભમરદી પાસે પહેલો તો ભમરદી પાસે જ જાઉં કેમ કે મોટા હોય. ઓ ભમરદી, અરે ઊભા થા ભલા આદમી,
હા શું હે મોઠી,
એક આફત આવી છે ભલા આદમી.
શું આફત આવી?
પેલા ભોળિયાને કોક વળગ્યું બરો ભલા આદમી લેબડાથી માર પેલા બે ભલે હડ્યા મેં જરા લાર રહ્યો પડ્યો તે મું કેમ પડ્યો?
એમ હોય એમ
કે મો એમ પછી મારે મને ધક્કો દીધો. હું કદી ભોળિયો કે ધક્કા દીધો સમતો નહીં એમ ધક્કો દીધો ભલા આદમી.
એમ
મને બે તીના લાગ્યું મારે આ કોણી રે બીરે હેડો the way ભલા આદમી.
મોટી વારથી તો નહીં અવરાય મને.
અમે અમે આવવાના તમે નહીં આવો ભલા આદમી
મને મોટી તાવ આવે થોન થાતો હોય ને મન ઘણી વીતેલી તાવ ને બીજો આવે શરદી લાગે મોટી.
તો તો ભલા આદમી શરદી છો લાગી. અમે ઉડીને ફટ દઈને આયા થોર ભાઈ તો હવે હેડો તો ખરી ભલા આદમી.
એ હાચી વાત, મારથી નહીં અવરાય મનુભાઈ.
પેલો ખડીરો ખડીને નાચે ભલા આદમી,
રી બીજી મત કરો માર માથે, મારથી અવરાય નહીં,
આપવું પડશે ભમરાદી.
નહીં અવરાય. તમે જાઓ કા બીજો ભાઈઓને બોલાવે તમે જાઓ કા આવે તો મારથી તો નહીં અવરાય.
તમે તો કરો ભમરાદી થોડા વાળી હો.
કોઈ કરતો નહીં મોટી, હું બીમાર હું, મારથી અવરાય નહીં.
પેલો ભોળિયો તરત લાવી કતરી ખેંચતો કે ભમરબા પડ્યા મો હાથે આવો દવા લેવા તો તમે હવે એના હાથ નહીં આવો કોઈ નહીં ઓપરે ધંધી ભોપો કે પણ લાભવો બી કોઈ કરવું નહીં.
એ હાચી વાત હે. હા તો તમે જાઓ, મારથી તો અવરાય નહીં.
ન કેમ અવરાય ભલા આદમી?
હું ના દઉં તો નહીં આવું મનુભાઈ.
કેમ
મારું શરીર આવડ નહીં એટલે નહીં અવરાય મારથી તો.
ભમરજી મારી વાત તો તો તમે પોતાના થઈને હવે પારકા થયા હો ને.
હા, હવે પારકા થવું પડે, શું કરું ભાઈ, બીમાર હો તો ભાઈ.
હા તો વાત હાચી તારી, પોતાના થઈને તમે પારકા થઈ ગયા ભલા આદમી. તો મેં તો હવે મોરસ તો કાઢી છે.
હા
લો ઠીક હે, યાદ રાખો તો ભલા આદમી.
હા ઠીક હે.
ભલા આદમી હવે ભમરજી તો નથી. આ ગણપતિને ફોન કરો. હા હલો, કોણ ગણપતિ બોલ્યા? એવું એમ? તો એક આવો ને, મારે ભોળિયું અચાનક પડ્યું શું હે હોય. શું ભલા આદમી તમે કરો, પોતાના થઈને પારકા ભલા આદમી મત બનો ને. અત્રી બેળા ભેળા હતા ને હવે તમે બસ મોટી મોટી વાત કરો, ધકેલાને ફેંકો. અલા ભલા આદમી હેડો રા, મારે એક તો માર તો હવે થાવું પડે, મોખડે તો ભલા આદમી મોતોના ભેળો હતો, હવે મોહ લવાઈ જાવ ને. અલા ભલા આદમી હેડો રા, તમે વાત મત કરો, પણ આવો તો ખરી, ઉઠ તો આવો. હા ઠીક, આવો તો હું હેડું હેડો રા.
હેડો શું ભોળિયા ને
અઠે બોલો. અરે ભલા આદમી અઠે બેરા હેડ્યો મો. અરે ભલા આદમી અઠે બેરા ઉડ્યો મો તો હાય ફાય છોરો ભલા થો તો ખટે ખટે ગોતા તો ખરી ભલા આદમી.
દેખા તો આપ નહીં હે.
ઘર તો કાં કે ભલા આદમી તો ફોન ઉડ્યો કર્યો મેં.
પાઠા તો કઈ એટલે માથે નહીં
એક લેબડારો કેતો એના લેબડારો કડા ખટે લેબડો કડા કીયો ઘર મને થાય રે ભલા આદમી.
ઓબળ બેઠો.
મો તો બે ફોન.
હા, મારું જે એસ હિન્દુસ્તાની, હા.
હા, મારો જય હિન્દુસ્તાની, હા.